અમે અહીં કને મંડળ બી બોલાવીએ છીએ અને મંડળ બી ભક્તિ બી થાય છે. સોજે બોલાવીએ, બપોરે બોલાવીએ. મંડળ મહિલા મંડળ બી આવે છે, પુરુષનું બી મંડળ આવે છે. તે અમારે એક દિવસ એવો પરચો બાપાએ દેખાડ્યો કે અમારે પ્રસાદ બનાવવાની તૈયાર ભજન હતી. રાતના 11 વાગ્યા પ્રસાદ તો કોઈ લાયા નહોતા. તે પ્રસાદ માટે અમે કરાયું હોય મૂક્યું અને બાપાનો પરચો એવો થયો તે એમ કે ભાઈ પ્રસાદ અમારા તરફથી અહીંયા આવે છે. તે શીરો ભરી પ્રસાદનો શીરો ભરીને આખું તપેલું અહીં કને મોકલાયું. આ એક પરચો ગઈ સાલનો છે. આ સાલનો પ્રસાદ અમારે એવો છે કે મેં મોહનથાળ પાડવા કાલે નક્કી કર્યું હતું, પણ અમારા ભાઈ દલપુરથી વિમલભાઈ ગુણવત, હા, આ સુરેશભાઈ વેણાભાઈ તરફથી મોહનથાળની પ્રસાદ 700 માણસની રસોઈનો મોહનથાળ અહીં કને મોકલાયો. એટલે અમને બાપુ પ્રસાદ બહુ આપે છે અને ક્યાંથી આવે છે અને ક્યાંથી નહીં અમને ખબર જ પડતી નથી. આ આના મને ઘણો આનંદ થાય છે, ઘણો આનંદ થાય છે અમને.
કેટલો આનંદ થાય છે તમને?
અને ના, અમે અમારા આ જ સેવા છે.
તમે પછી દર્શને જાઓ છો?
આ પબ્લિકને અંબાજી, અમે જરા અંબાજીની સેવા કરીએ છીએ, એ અમારા અંબાજી જ માતાજી જ છે. દર્શન જ થઈ જાય, દર્શન થઈ જાય છે અમારે.
લોકોનો સહયોગ કેવો રહે?
આ ગામ લોકોનો સહયોગ સારામાં સારો.
આવતા જતા ભક્તો
ભક્તો બી આવે છે, પ્રસાદ લે છે, બધું થાય છે. અમારે તો બહુ આનંદ થાય છે અહીં કને.
બાપા સીતારામ કી જય. આ વિસામો અમે છેલ્લા 18 વર્ષથી પદયાત્રીઓ માટે ચલાવીએ છીએ, બરાબર. અને આજુબાજુના ગામનો અમને સહયોગ મળે છે, વેપારી મંડળનો પણ સહયોગ મળે છે. અને અહીં અમારા આ વિસામાં બાપા સીતારામ નિમિત્તે કેટલાક છોકરાઓની સગાઈઓ નથી થતી, તે છોકરાઓની અહીં બાધા રાખવાથી કંઈક પટેલોની સગાઈઓ પણ થઈ ગઈ છે. આ સામે અકસ્માત આજ ગઈ રાત્રે અકસ્માત થયો હતો, પણ ત્રણેયને વાગ્યું નહોતું, બરાબર. અને આ એવી રામ ટેકરી, બાપાની ટેકરી, બાપા સીતારામની છે. આ ભંડારો અમારે ક્યારેય ખૂટતો નથી. આ ભંડારામાં કંઈ ના કંઈથી અમારું આવતું રહે છે. સલાલ, દલપુર, સોનાસન, ઝીંઝવા દરેક ગામોથી અમને આ ભંડારો મળી રહે છે.
સહયોગમાં તમને ગ્રામજનો સિવાય વેપારી બધા?
વેપારી મંડળ બી અમને સહયોગ મળી રહેશે. સારામાં સારો સહયોગ મંડળ આજુબાજુ સલાલ ફેક્ટરીઓમાંથી પણ મળી રહે છે. તેવો અમને બહુ આનંદ છે.
અમને મઢુલી અમે ઘણા વર્ષોથી આ સેવા માટે આવીએ છીએ અને સેવાનો આનંદ મળે છે મને. ત્યાં મેં આ બધો બહેનો અને બધા ભાઈઓ બધો આવીએ છીએ અને અમે આ સેવા કરીએ છીએ.
શું સેવા કરો છો તમે? શું?
પૂરી વણવા, લાડવા કરવા, બીજું કોઈ કામ હોય તો બધું બનાવીએ છીએ.
અંબાજી જવાનું થાય છે?
ના, અંબાજી જવાનું તો થાય પણ ચલાતું નથી, એટલે અમે આ સેવા માટે અમે અહીં સેવા કરીએ છીએ.
એ અંબાજી બરાબર.
અંબાજી બરોબર છે, ચલાય તો નહીં, ઉંમર થાય એટલે.
મારી 70 વર્ષની ઉંમર થઈ, આ 2 વર્ષથી સેવા કરવા આવું છું.
શું સેવા કરો છો બા?
શું સેવા તે આ પૂરીઓ વણાઈએ, લોટ બાંધીએ, પછી આ બધું ટોપું તરી કોઈનું કરીએ. અને અંબાજી જ્યાં છે પણ અમે ચલાતું નથી, અમે જતા નથી.
અંબાજી ગયા છો?
અને આ જે બને છે એમ એવો સેવા બાપ સીતારામ બાપાનો કરીએ છીએ.
શું નામ તમારું?
ડાહીબેન.
બોલો બાપા સીતારામની જય. અમે અહીંયા જે ભાદરવી પૂનમ માટે બધા જે પગપાળા ચાલતા સંઘવાળા જાય છે જય અંબેમાં, એના માટેનો આ ભંડારો અમારો ચાલુ છે બાપા સીતારામનો. એમાં અહીંયા જે અમારા વિમલભાઈ પટેલ જે આવેલ છે એમનો સાથ સહકાર બહુ સારો એવો છે, તો એના માટે કરીને અમને એમને બોલાયા છે. તો એમના પગલાં થાય તો કંઈક શું છે બધા આનંદમાં મજા અને આનંદ બધાના આવે એના માટે અમે આ બધું કરીએ છીએ. બોલો બાપા સીતારામની જય.